બનાસકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર ખનન ઉપર તંત્રનો કડક વળાંક જોવા મળ્યો છે. જિલ્લામાં એક જ દિવસમાં બે અલગ અલગ સ્થળોએ થયેલી કાર્યવાહી દરમિયાન હિટાચી મશીન, જેસીબી, બે ડમ્પર અને એક ટ્રેક્ટર કબજે કરવામાં આવ્યા છે. ભૂસ્તર વિભાગને બાતમી મળી હતી કે ભડથ નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતિનું ખનન ચાલી રહ્યું છે. તંત્રે તાત્કાલિક સ્થળ ઉપર દરોડો પાડ્યો અને એક હિટાચી મશીન અને બે ડમ્પર ઝડપી પાડ્યા. ગેરકાયદેસર ખનન કરનારા તંત્રને જોઈને સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. અન્ય એક ઘટનામાં ડીસાના વડાવળ ગામે પણ ગેરકાયદેસર ખનન ચાલી રહ્યું હતું. મામલતદારે બાતમીના આધારે ટીમ સાથે સ્થળ ઉપર પહોંચી જેસીબી મશીન અને એક ટ્રેક્ટરને ઝડપી પાડ્યું છે. ખનન ચોરીના આ બનાવોને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા વધુ તપાસ હાથ ધરી છે. ભવિષ્યમાં આવા ગેરકાયદેસર ખનનને રોકવા માટે કડક કાર્યવાહી કરવામાં આવશે. ખનન માફિયાઓ સામે કાયદેસર પગલાં લઈ સખત દંડ ફટકારવામાં આવશે, જેથી પ્રાકૃતિક સંસાધનોનું રક્ષણ થઈ શકે. આ દરમિયાન તંત્રએ ચેતવણી આપી છે કે જો કોઈ પણ વ્યક્તિ ગેરકાયદેસર ખનનમાં સંડોવાયેલી હશે તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. આવી તીવ્ર કાર્યવાહીથી ખનન માફિયાઓમાં દહેશત જોવા મળી રહી છે.